રાજ્યના મંત્રીમંડળમાં મંત્રી નહીં હોય, કેમ? તમને સાંભળીને થોડુંક આશ્ચર્ય થશે, થોડા વિચાર કરતા થઈ જશો, પણ આવવાના છે એ દિવસો અને એ વર્ષો દૂર નથી કે રાજ્યના મંત્રીમંડળમાં મંત્રી નહીં હોય. તમે વિચારશો કે શું બંધારણમાં કંઈક ફેરફાર થઈ રહ્યા છે? આ સરકાર પછી કેન્દ્રમાં હોય કે રાજ્યમાં બેઠેલી હોય, એ એવું કંઈક કરવા જઈ રહી છે કે હવે મંત્રીઓ નહીં હોય એટલે પ્રજાના પૈસા બચશે, મુખ્યમંત્રી જ સમગ્ર કારોબાર ચલાવશે, તો એના કારણે બંગલાઓ ઓછા વપરાશે, ગાડીઓ ઓછી વપરાશે, નવી નવી ચેમ્બરો નહીં બનાવવી પડે, નવો સ્ટાફ નહીં રાખવો પડે, તો રાજ્યની તિજોરીના પૈસા બચશે. ના, એવું કંઈ નથી, પણ થઈ રહ્યું છે. જોજો, આવનારા દિવસોમાં તમને મંત્રીમંડળની શપથવિધિ શબ્દ પ્રયોગ સાંભળવા ન મળે તો આશ્ચર્ય ન પામતા. એમાં શું છે કે આજકાલ તમામ રાજનેતા અને ખાસ કરીને જે પોતાની જાતને નેતા કરતાં વધારે હવે લોકશાહીના માલિકો ગણવા માંડ્યા છે, એમને નાના શબ્દોથી બહુ જ એલર્જી થઈ રહી છે. એમને મોટા મોટા શબ્દો, વિશેષણો સાથેના પદ જોઈએ છે. અને આજે લાલચ જાગી છે ને, એની એક હરીફાઈ જાગી છે, અને એ હરીફાઈમાં અગ્રસર રહેવા માટે લાયકાતની જરૂર નથી. તમે કેટલા સારા ચાપલુસ છો, તમે કેટલા સારા જાસૂસી કરી શકો છો, મોટા નેતાઓ દિલ્હીથી કે અમદાવાદ ગાંધીનગરથી તમારા જિલ્લામાં આવતા હોય એની સરભરા કેવી રીતે કરી શકો છો, એના આધારે જે આ પદ અપાતા થયા ને, એટલે અમુક પદની ગરિમા અને કિંમત ઘટી ગઈ છે. અને એના પરિણામે આવનારા દિવસોમાં જ્યારે પણ હવે શપથવિધિ થશે ને, ત્યારે તમે જોજો મંત્રીમંડળ શબ્દ પ્રયોગ નહીં હોય, કારણ કે મંત્રીઓની સંખ્યા જ નહીં હોય. હવે સમજ્યા? હજી ના સમજ્યા? કશો વાંધો નહીં. એમાં એવું છે કે આવનારા દિવસોમાં હવે કંઈક આપણને નવું જ આપશે આ લોકો, કારણ કે આપણે મંત્રીઓ શબ્દ સાંભળીને કંટાળી ગયા છીએ, કારણ કે હોવા કે ન હોવાથી બહુ પ્રજાને પણ ફરક નથી પડતો ને એમને બી બહુ ફરક પડતો નથી. સવાલ એ છે કે પ્રજાના પ્રતિનિધિઓ પછી એ તાલુકા પંચાયતમાં હોય, વિધાનસભામાં હોય કે લોકસભામાં હોય, આ લોકો કેમ પ્રજાની સેવા કરતા એમના પાસે કઈ મોટી ગાડી છે, કેટલી મોટી ચેમ્બર છે, એમના નામની પાછળ કયો મોટો હોદ્દો લાગે છે, એમાં કેમ એમને રસ છે? આ પ્રજાના સેવક છે કે નથી? નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે.
આજકાલ એક નવો ચીલો, સામાન્ય રીતે આ શબ્દ છે ને ગામડામાં વપરાય, ખેતરોમાં જ્યારે ગાડું નીકળે ને ત્યારે ચીલો પડે અને એ ચીલા પર પછી લોકો ચાલવાનું ચાલુ કરે. બસ આવો જ એક ચીલો ભારતના રાજકારણમાં પણ શરૂ થયો છે. હવે પ્રજાના પ્રતિનિધિઓને મોટા મોટા પદ જોઈએ છે અને એના જ કારણે ઘણા બધા ચેન્જીસ આવી રહ્યા જે બંધારણમાં નથી. જેમ કે બંધારણમાં નાયબ વડાપ્રધાન, નાયબ મુખ્યમંત્રી શબ્દ જ નથી, અને તેમ છતાંય જ્યારે જ્યારે શપથવિધિઓ થાય ત્યારે આ શબ્દો વારંવાર તમને અને મને સાંભળવા મળે છે. સવાલ એ છે કે પહેલાંના રાજનેતા અથવા તો પ્રજાના સેવક કેવા હતા? તો હું તમને થોડા દાખલા આપું કે પહેલાંના પ્રજાના સેવક તમને ગામડામાં, તમને મોહલ્લામાં, તમને શેરીઓમાં તમારી વચ્ચે જોવા મળતા હતા. હવે નથી મળતા. પહેલાંના પ્રજાસેવક, કારણ કે એમના પાસે ત્યારે વ્યક્તિગત લક્ઝરી ગાડીઓ ન હતી, તો એસટીમાં પ્રવાસ કરી અને પ્રજા વચ્ચે પહોંચતા હતા. હવે નથી થતું. ગાંધીનગરમાં જે ધારાસભ્ય નિવાસસ્થાન છે ને, ત્યાં નેવું અથવા તો નવ્વાણું ટકા ધારાસભ્યો ત્યાં રહેતા હતા. જ્યારે જ્યારે વિધાનસભાનું સત્ર હોય અથવા તો ગાંધીનગરમાં એમના મત વિસ્તારના કામ લઈને આવ્યા હોય ત્યારે. પણ અમારા જે સાથી મિત્રો ગાંધીનગરમાં કામ કરે છે, એમણે એક નવો ઘટસ્ફોટ કર્યો કે ધારાસભ્યો માટે જે નિવાસસ્થાન બનેલા છે, જેને એમએલએ ક્વાર્ટર્સ કહેવામાં આવે છે, ત્યાં ગણ્યા ગાંઠિયા ધારાસભ્યો રહે છે, મોટા ભાગના બહાર રહે છે. અને જે ધારાસભ્ય નિવાસસ્થાન છે ત્યાં એમના લાગતા વળગતા ઓળખીતા પાળખીતા રહે છે અને ન કરવાના કામ કરે છે. એવું એક કેસ હમણાં સેક્ટર એકવીસના પોલીસ સ્ટેશનમાં જાણવા જોગમાં થયો. સવાલ એ છે કે પહેલાંના ધારાસભ્યો ધારાસભ્ય નિવાસસ્થાનથી વિધાનસભામાં એસટીમાં પ્રવાસ કરતા, કારણ કે એમના પાસે વ્યક્તિગત વાહનો નહોતા. હવે મૂળ વાત પર આવીએ કે આ મંત્રીમંડળમાંથી મંત્રી કેમ દૂર થવાના છે? તમને ખબર છે કે એક નવો ચીલો ચાલ્યો છે આ દેશમાં. આ દેશના કુલ રાજ્યોમાંથી સોળ રાજ્યોની અંદર નાયબ મુખ્યમંત્રી છે. એમાંથી લગભગ પાંચથી છ રાજ્ય તો એવા છે કે જ્યાં બબ્બે નાયબ મુખ્યમંત્રી છે. અને તમને ખબર છે કે ગઈકાલે માણસા તાલુકાના એક ગામમાં સભા થઈ, એમાં એક ધાર્મિક આગેવાન સાધુ સંત ઋષિ ભારતી બાપુએ એવું કીધું કે ઠાકોર સમાજના નેતાને ભાજપના ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોરને તો નાયબ મુખ્યમંત્રી પદ બનાવવા માટે મેં બહુ મહેનત કરી.
મેં તો સમાચાર સાંભળતો હતો ને મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ, છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા.
આશ્ચર્ય નથી થતું તમને લોકોને કે સામાન્ય રીતે સાધુ સંતો આશીર્વાદ આપે, પણ એમના મોઢે જાહેર સભામાં આવું નિવેદન આવે કે અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી બનાવવા બહુ પ્રયત્ન કર્યા. હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું, ભૂપેન્દ્રભાઈની હાથની નીચે હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી પદના શપથ લીધા. મહારાષ્ટ્રમાં ફડણવીસની હાથ નીચે બે નાયબ મુખ્યમંત્રીઓ છે. આજે નાયબ મુખ્યમંત્રીની જે હોડ ચાલી છે ને, આ હોડના કારણે આવનારા દિવસોમાં જ્યારે પણ હવે નવી સરકાર અથવા તો મંત્રીમંડળની રચના થશે ને, ત્યારે જે આમંત્રણ પત્રિકા છે ને એમાં એવું નહીં લખ્યું કે મંત્રીમંડળની શપથવિધિ, એમાં લખ્યું હશે મુખ્યમંત્રીની શપથવિધિ અને પછી નીચે લખ્યું હશે નાયબ મુખ્યમંત્રીઓની શપથવિધિ. કારણ કે કોઈને મંત્રી તો થવું જ નથી. મંત્રી પદ હવે બહુ નાનું લાગે છે. તમારી લાયકાત હોય કે નહીં, તમા તમારા પાસે અનુભવ હોય કે નહીં, તમે ક્યારેય વહીવટી તંત્ર ચલાવ્યું હોય કે નહીં, તમને જે તે વિભાગના નિયમો, પ્રોગ્રામ, કાર્યક્રમ, એના નાણાકીય આયોજનની ખબર પડતી હોય કે ના હોય, પણ ધારાસભ્ય થયા એટલે અને તમે કેટલાક નેતાઓના ખાસ ખાસ હો તો તમને આવા પદ મળી શકે. આ ચીલો શરૂ થઈ ગયો છે અને આ પરંપરાએ જ મંત્રી શબ્દની કિંમત ઘટાડી નાખી છે. અને એટલા માટે અમે તમને કહીએ છીએ કે આવનારા વર્ષોમાં તમને મંત્રીમંડળની શપથવિધિ નહીં જોવા મળે. એટલે કહીએ છીએ કે મંત્રી જ નહીં રહે, રાજ્યના મંત્રીમંડળની શપથવિધિ નહીં, નાયબ મુખ્યમંત્રીઓની શપથવિધિ, આ શબ્દ પ્રયોગ તમને સાંભળવા મળે તો નવાઈ ના પામતા. એક સમય હતો કે જ્યારે કેબિનેટ મિટિંગ મળતી ને તો માત્ર કેબિનેટ કક્ષાના મંત્રીઓને જ એમાં પ્રવેશ મળતો હતો, અથવા તો રાજ્ય કક્ષાના એ મંત્રીઓ એમાં બેસતા જેમના પાસે સ્વતંત્ર હવાલો હોય. અત્યારે શું છે, જે રાજ્ય કક્ષાના મંત્રીઓ કેબિનેટ કક્ષાના મંત્રીઓના હાથ નીચે કામ કરે છે ને, એ પણ, અરે સભ્ય સચિવ જે બનાવે છે ને, પાર્લામેન્ટરી સેક્રેટરી, એ પણ હવે તો કેબિનેટ મિટિંગમાં બેસે છે. આ બતાવે છે કે ધીરે ધીરે આપણું બંધારણ, આપણું વહીવટીતંત્ર અથવા તો આપણી જે આખી સિસ્ટમ છે એનું કેવી રીતે અવમૂલ્યન થાય છે. અને એટલે જ અમે કહીએ છીએ કે મંત્રી પદનું એટલી હદે અવમૂલ્યન થઈ ગયું છે અને રાજનેતા અને રાજકીય પક્ષોને એમના કેટલાક વાલા દવલાઓને ના સાચવવા માટે થઈને આજે જબરજસ્તીથી વિશેષણ આપવાની ફરજ પડે છે ને, હોદ્દાની, મોટી ચેમ્બરની અને અમુક લેવલના સિક્યુરિટી હોવી જોઈએ, એના કારણે જ મંત્રીઓની કિંમત ઘટી ગઈ છે. કામ અગત્યનું નથી, પ્રજાના કામ થાય છે કે નહીં એ અગત્યનું નથી. જે તે નેતા મુખ્યમંત્રી સાથે સ્વર્ણિમ સંકુલમાં બેસે છે, એ પ્રજા માટે કેટલો ઉપલબ્ધ છે એ અગત્ય નથી, પણ એના નામની પાછળ મોટા વિશેષણો લાગવા બહુ જરૂરી છે. અને એટલે જ benefit news કહે છે કે હવે આવનારા દિવસોમાં મંત્રીમંડળમાંથી મંત્રી શબ્દ જતો રહેશે. વાસ્તવમાં અગર કોઈ પણ રાજકીય પક્ષ ખરેખર ઈચ્છતો હોય અને કહેતો હોય કે એ પ્રજાની સેવા માટે આવ્યા છે, તો એમાં એટલા તો સંસ્કાર હોવા જોઈએ કે પ્રજા માટે કામ કરનારી વ્યક્તિ જેને હોદ્દો, પદ, વિશેષણમાં રસ ના હોય એને મહત્વ આપે, ના કે સમાજના નામે ફૂટી નીકળેલા, આંદોલનના નામે ઊભા થઈ ગયેલા, ઉભરેલા નેતાઓને વિશેષણોથી નવાજી સંનિષ્ઠ કાર્યકરોને, ખરેખર પ્રજાના સેવકોને સાઇડલાઇન કરીને તંત્ર ચલાવે. જરૂર છે સાચા સેવકની, ના કે વિશેષણોની. દર્શક મિત્રો, રાજકીય પ્રવાહો અને વહીવટી તંત્રનું જે રીતે અવમૂલ્યન થઈ રહ્યું છે તે સમજવા અને જાણવા માટે મુલાકાત લો W W dot benefit news twenty four dot com વેબસાઇટની. પણ જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefit news twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.